ભારત દેશની અર્થવ્યવસ્થાનો મુખ્ય ઉદ્દેશ શું છે? ભારતની અર્થવ્યવસ્થાનો મુખ્ય ઉદ્દેશ સામાજિક કલ્યાણ અને આર્થિક વિકાસ. દેશના બધા જ નાગરિકોને મૂળભૂત જરૂરિયાતનો સામાન જેમ કે રોટી, કપડાં, મકાન, શિક્ષા અને સ્વાસ્થ્ય મળી રહે. મુખ્ય ઉદ્દેશ ચાર છે. નંબર એક, સામાજિક ન્યાય. તમામ નાગરિકોને સમાન તકો મળી શકે. નંબર બે, આર્થિક વિકાસ. દેશનો આર્થિક વિકાસ થવો જોઈએ, જેથી નાગરિકોનું જીવન ધોરણ સુધરી શકે. નંબર ત્રણ, રોજગાર સ્થિરતા. દેશમાં રોજગારની સ્થિરતા હોવી જોઈએ, જેથી નાગરિકોને સતત રોજગાર મળી રહે. નંબર ચાર, શિક્ષણ અને આરોગ્ય. તમામ નાગરિકો શિક્ષણ અને આરોગ્યની સુવિધાઓ મેળવી શકે.